ઉત્તરાખંડમાં કુદરતનું રૌદ્ર સ્વરૂપ. ઉત્તરકાશીના ખીરગંગા, સુખી ટોપ અને અવના બુગ્યાલમાં વાદળ ફાટવાથી ભારે તારાજી. 40થી વધુ લોકો દટાયા હોવાની આશંકા. એનડીઆરએફ, એસડીઆરએફ, આર્મી અને પોલીસ દ્વારા રાહત અને બચાવ કાર્ય ચાલુ. ઉત્તરકાશી જિલ્લા તંત્ર દ્વારા જાહેર કરાયા હેલ્પલાઇન નંબર. ઉત્તરકાશી દુર્ઘટના પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વ્યક્ત કરી સંવેદના. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સાથે વાત કરી સ્થિતિનો મેળવ્યો તાગ. શક્ય તમામ મદદની આપી ખાતરી. તો કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું, આઈટીબીપીની 3 તો એનડીઆરએફની 4 ટીમો ઘટના સ્થળે જવા રવાના. ભારત અને ફિલિપાઇન્સ સંબંધોમાં ઉમેરાયો નવો અધ્યાય. બંને દેશોએ વ્યૂહાત્મક ભાગીદારીની કરી જાહેરાત. ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ માર્કોસના ભારત પ્રવાસ દરમિયાન યોજાઈ પ્રતિનિધિમંડળ સ્તરની વાટાઘાટો. સંસ્કૃતિ, પર્યટન, આરોગ્ય, દરિયાઈ સહયોગ સહિતના ક્ષેત્રે થયા સમજૂતી કરારો. ભારતીય પર્યટકોને ફિલિપાઇન્સ જવા માટે વિઝાની જરૂર નહીં પડે. ફિલિપાઇન્સ સરકારે ભારત માટે વિઝા કર્યા ફ્રી, તો ભારતે પણ ફિલિપાઇન્સ નાગરિકોને ફ્રી ઈ વિઝાની આપી સુવિધા. દિલ્હી અને મનીલા બીચ વચ્ચે આ વર્ષે ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થવાની સંભાવના. ગાંધીનગરમાં આજથી ફાર્મા અને લેબટેક એક્સપોનો શુભારંભ. ત્રિદિવસીય એક્સપોમાં 400થી વધુ એક્ઝિબિટર્સ દ્વારા દવાઓ, ફાર્મા પ્રોડક્ટ સહિત વિવિધ સાધનો કરાયા પ્રદર્શિત. આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવામાં આ એક્સપો મહત્વપૂર્ણ સાબિત થશે તેવો મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો વિશ્વાસ. રાજ્યમાં બહારથી આવતી ડુપ્લિકેટ અને નકલી દવાઓ માટે તૈયાર કરાશે એસઓપી. છેલ્લા 4 વર્ષમાં બનાવટી દવાઓ અને કોસ્મેટિક્સ બનાવટો માટે દરોડા પાડી રૂપિયા 6 કરોડથી વધુ રકમનો માલ કરાયો જપ્ત. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, બનાવટી દવાઓ પકડવા વધુ 3 નવી ટેસ્ટિંગ લેબ કરાશે શરૂ. અકસ્માતગ્રસ્ત વ્યક્તિના જીવ બચાવવાની દિશામાં ગુજરાત પોલીસની નવતર પહેલ. અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્યમાં પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત તૈનાત કરાયા અભિરક્ષક. અદ્યતન વાહનમાં metal cutter, stretcher, generator, oxygen bottle સહિત 32થી વધુ રેસ્ક્યુ સાધનોનો સમાવેશ. વડોદરામાં ફાયર બ્રિગેડના સાધનોની ખરીદીના કૌભાંડ મામલે મહત્વની કાર્યવાહી. તપાસ કમિટીના રિપોર્ટ બાદ chief fire officer, deputy fire officer સહિત 3 અધિકારીઓને કરાયા સસ્પેન્ડ. 3.17 કરોડના સાધનોની ખરીદીમાં ગંભીર ગેરરીતિઓ આવી હતી સામે.
અંબાજી ખાતે 1થી 7 સપ્ટેમ્બર સુધી યોજાશે ભાદરવી પૂનમનો મહામેળો. 35થી 40 લાખ શ્રદ્ધાળુઓ સામેલ થવાની સંભાવના. સુરક્ષા, સ્વચ્છતા, પાર્કિંગ સહિતની વિવિધ વ્યવસ્થાઓ માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ. પ્રવાસન સચિવ રાજેન્દ્ર કુમારે અધિકારીઓ સાથેની બેઠકમાં કામગીરીની કરી સમીક્ષા.